પિતામહ ભીષ્મના શરીરમાંથી એટલી બધી જગ્યાએ એને બાણ શા માટે મારવા પડ્યા? એક બાણ મારે નાભીમાં યા હૃદયથી તો માણસનું જ્ઞાન ન્યા પૂરું થઈ જાય ને. પણ એમ નથી કર્યું. એને કીધું કે આગળના જન્મોની અંદર તમે એક રાજવી હતા. અંત સમયે પિતામહ ભીષ્મ જ્યારે પોતાના છેલ્લા શ્વાસ લઈ રહ્યા, શ્રી કૃષ્ણને કહે કે મારી એવી કઈ કમાણી જેના કારણે હું અંત સમયે એક બાણ મારે ને મને મારી નાખે, એવું કેમ ન બન્યું? દુર્યોધનનું અનાજ ખાધું માટે નહીં. દાદા, આગળના સમયની અંદર આ જોજો, પિતામહ ભીષ્મના શરીરમાંથી એટલી બધી જગ્યાએ એને બાણ શા માટે મારવા પડ્યા? એક બાણ મારે નાભીમાં યા હૃદયથી તો માણસનું જ્ઞાન ન્યા પૂરું થઈ જાય ને. પણ એમ નથી કર્યું. એને કીધું કે આગળના જન્મોની અંદર તમે એક રાજવી હતા. એ સમયે બીજા રાજવી પર તમે ચડાઈ કરી, એ રાજા તમારીથી બચવા માટે યુદ્ધનું મેદાન છોડી રણ મેદાનમાંથી નાસીપાત થવા માટે તૈયાર થયો. આગળ પેલો રાજવી, એની પાછળ તમે જાઓ છો, તલવાર ખુલ્લી છે તમારી, પેલો આગળ જાય છે, એ ભાગીને જતો રહ્યો તમારાથી. એમાં એક વાંકી ચૂકી નળ આવી. ધ્યાન દેજો, એ વાંકી ચૂકી નળમાં તમે ઘોડો લઈને પાછળ અને પેલો ઘોડો લઈને આગળ જાય છે કે તમે એને પહોંચી ન વળો ને પકડી ન લ્યો. ગભરાતો ગભરાતો ઘોડો લઈને આગળ, એ વાંકી ચૂકી નળની અંદર જે વ્યક્તિ બચવા માટે આગળનો રાજવી જાય છે, એમાં એક સર્પ, એ સર્પ પેલાને કરડવા માટે, પેલા જોયું કે મોટો સર્પ છે, અને શાસ્ત્ર કહે કે હણે એને હણવામાં પાપ નથી, હણે એને હણવામાં પાપ નથી, માટે એ શસ્ત્ર લઈ અને એને સર્પથી બચવા માટે સર્પના બે ટુકડા કરી નાખ્યા, સર્પને મારી નાખ્યા. એટલે એને શસ્ત્ર માર્યું, તલવાર મારી, એટલે એના બે ટુકડા થઈ ગયા, એક ટુકડો પેલી બાજુ ને એક ટુકડો. હવે એનો જે બીજો ટુકડો છે એ ટુકડો એક રસ્તાના આ ભાગમાં હતો ને એક પેલા ભાગમાં, એમાં જે મોઢાનો ભાગ, પિતામહ ભીષ્મ પણ રાજવીના રૂપમાં ત્યારે એની પાછળ આવ્યા, એટલે એને જોયું સર્પ મરી ન જાય તરત તડફડિયા મારે, બંને પૂંછડાનો ભાગ તે અને આ રીતે. પિતામહને થયું આગળ ક્યાંક ઊંચું થઈને મને દંશ આપશે તો, તો એમની દ્વારા એની તલવાર દ્વારા મસ્તકના ભાગને, તલવારને એના મસ્તકમાં ભોંકવામાં આવી. તલવારની અણી દ્વારા એ મસ્તકને પેલું કરીને એને લઈ અને પછી એ ટુકડાનો આમ તલવારને આમ કરીને ઘા કર્યો જોરથી, એ ઘા કર્યો એટલે પેલી બાજુ ટુકડો દૂર જતો રહ્યો. અને તમે જોયો હોય તો કાંટાળો થોર આવે, થોર, એમાં કેટલા કાંટા હોય એની ગણતરી ન થાય, એટલા કાંટા હોય ઘણા ઘણા થોરમાં. થોર જોયો હોય ક્યારેય તો. એટલે આ સર્પનો ભાગ, માથાનો શરીરનો જે ભાગ હતો એ થોર ઉપર પડ્યો ને એટલી જગ્યાએથી એને લોહી નીકળવા લાગ્યા. આટલી બધી જગ્યાએથી લોહી નીકળ્યા એટલે પેલા સર્પને રાજાએ કાપ્યો, શરૂઆતમાં બે ટુકડા કર્યા ત્યારે એને કાંઈ ન થયું. કેમ? બોલે એને મને ન માર્યો તો હું એને મારી નાખત. પછી આ રાજાએ, ભીષ્મ પિતાએ એને જ્યારે તલવારની અણી દ્વારા ઉપાડ્યો ત્યારે એને કાંઈ ન થયું. કેમ? બોલે બચવા માટે મને બહાર નાખશે બાજુમાં, ત્યારે કાંઈ ન કર્યું. પરંતુ જ્યારે હવે એને આમ જોરથી બહાર ફેંક્યો અને પેલા થોર ઉપર પડ્યો અને થોર ઉપર એટલા બધા કાંટા એને વાગ્યા, એના શરીરમાં એટલી બધી જગ્યાએથી વેદના થઈ, હવે એનાથી બોલ્યા વગર રહેવાયું નહીં કે મને જેટલી જગ્યાએથી લોહી નીકળે છે આ વ્યક્તિને એટલી જગ્યાએથી લોહી નીકળશે. પિતામહ ભીષ્મ, આ તમે કરેલા કર્મનો બદલો છે. કર્મ કોઈને મુક્ત કરતું નથી, પછી ભીષ્મ પિતા પોતે હોય કે શ્રી કૃષ્ણ સ્વયં હોય.